નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણત્રીસ જૂન બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ ઘટાડાથી મામૂલી સુધારો જોવા મળ્યો છે. મને દસથી લઈને વીસ રૂપિયાનો જે અપ સુધારો જોવા મળ્યો છે. નાસિકમાં પણ હવે ડુંગળીની આવકો સ્ટેબલ થઈ ગઈ છે અને ભાવ પણ મજબૂત જોવા મળી રહ્યા છે. ડુંગળી બજારમાં ભાવ ઘટવાથી મામૂલી સુધારો જોવા મળ્યો છે. મને દસથી લઈને પચીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર લેવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળીમાં જે વર્તમાનના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં વેચવાલી ઓછી આવે તેવી ધારણાઓ છે અને ચોમાસાના કારણે જે પાક બગાડ વધી શકે છે અને જે સ્ટોક પડી રહ્યો છે તે ડુંગળી બજારમાં આવી શકે છે. આ કારણે સારા માલ અત્યારે જે કિંમત થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે અને બજારમાં આગળ ઉપર વેપારો કેવા રહે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અત્યારે તો ડુંગળીના ભાવ સોથી લઈને બસો રૂપિયાની વચ્ચે બોલાઈ રહ્યા છે. તેથી ખેડૂતોને અત્યારે સારા ભાવ ડુંગળીના મળી રહ્યા નથી તેવું કહી શકીએ છીએ. અને મહુવાની અંદર પણ ડુંગળીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. અત્યારે સફેદની આવકો મામૂલી સુધારો થવાની સંભાવના હતી, પણ એમાં પણ ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમે તો વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.